વડોદરાના તરસાલીમાં ફરાસખાનાના ગોડાઉનમાં આગની ઘટના બની. ફટાકડાના તણખલાના કારણે આગ લાગ્યાનું અનુમાન. ફાયર વિભાગની ટીમે સ્થળ પર પહોંચી અને આગ પર કાબુ મેળવ્યો. આગ લાગવાનું કારણ ફટાકડા માનવામાં આવી રહ્યું છે. જોકે આ ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ. વડોદરાના તરસાલીમાં આગની ઘટના બની. ફરાસખાનાનું ગોડાઉન હતું જ્યાં આ ફટાકડાનું એક તણખલું ઉડીને આવ્યું હોવાનું અનુમાન છે અને તેના કારણે જ આગ ફાટી નીકળી. ફાયર વિભાગની ટીમ સ્થળ પર પહોંચી હતી અને આગ પર કાબુ મેળવવામાં આવ્યો. ફટાકડાના તણખલાના કારણે આગ લાગ્યાનું અનુમાન. ફાયર વિભાગની ટીમે સ્થળ પર પહોંચી અને આગ પર કાબુ મેળવ્યો. આગ લાગવાનું કારણ ફટાકડા માનવામાં આવી રહ્યું છે. જોકે આ ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ. વડોદરાના તરસાલીમાં આગની ઘટના બની. ફરાસખાનાનું ગોડાઉન હતું જ્યાં આ ફટાકડાનું એક તણખલું ઉડીને આવ્યું હોવાનું અનુમાન છે અને તેના કારણે જ આગ ફાટી નીકળી. ફાયર વિભાગની ટીમ સ્થળ પર પહોંચી હતી અને આગ પર કાબુ મેળવવામાં આવ્યો.